આજે હું તમને બતાવવા આવ્યો છું કે કેવી રીતે આપણે Canva જેવા આધુનિક અને સરળ ડિઝાઇન ટૂલનો ઉપયોગ કરીને સુંદર WhatsApp Status Banners બનાવી શકીએ છીએ, જેમાં ખાસ કરીને ગુજરાતી ભાષાના કોટ્સ હશે. આજના સમયમાં વોટ્સએપ આપણા દૈનિક જીવનનો એક મહત્વનો ભાગ બની ગયો છે. રોજબરોજ આપણે સ્ટેટસ મૂકીએ છીએ, ક્યારેક ફોટો, ક્યારેક વિડિયો અને ક્યારેક સંદેશા. પરંતુ જ્યારે આપણે આપણા સ્ટેટસમાં ગુજરાતી ભાષાના અર્થસભર કોટ્સ મૂકીએ ત્યારે એ આપણા સંદેશાને એક નવી ઓળખ આપે છે. એ માત્ર એક ચિત્ર નથી રહેતું, પરંતુ એ આપણા વિચારો અને સંસ્કારનું પ્રતિબિંબ બની જાય છે. મેં કેનવામાં જઈને સૌથી પહેલાં વોટ્સએપ સ્ટેટસ માટે યોગ્ય સાઇઝ પસંદ કરી. ત્યારબાદ પૃષ્ઠભૂમિ પસંદ કરી. કોઈ ફેસ્ટિવલ હોય તો તે મુજબ રંગો, મોટિવેશનલ કોટ માટે સિમ્પલ અને એટ્રેક્ટિવ રંગો. પછી મેં લખાણ ઉમેર્યું અને તેમાં Gujarati Font પસંદ કર્યું, જેથી આપણો સંદેશો ગુજરાતી ભાષાની સુંદરતા સાથે ઝળહળતો દેખાય. હવે જો આપણે તહેવારોની વાત કરીએ, દિવાળી, ઉત્તરાયણ કે નવરાત્રિ, ત્યારે વોટ્સએપ સ્ટેટસ પર ગુજરાતી શુભકામના સંદેશો મૂકવાથી એ આપણા મિત્રો અને પરિવાર સુધી પ્રેમ અને લાગણી પહોંચાડે છે. મોટિવેશનલ મેસેજીસ મૂકવાથી કોઈનો દિવસ પ્રેરણાદાયક બની શકે છે. દૈનિક વિચાર એટલે કે daily quotes મૂકવાથી સકારાત્મક ઊર્જા ફેલાઈ શકે છે. આ રીતે Canva દ્વારા આપણે ફક્ત ડિઝાઇન નથી બનાવતા, પરંતુ એક સંદેશ બનાવીને તેને હજારો લોકો સુધી પહોંચાડીએ છીએ. ખાસ કરીને ગુજરાતી ભાષામાં સ્ટેટસ બનાવવાથી આપણા સંસ્કાર, આપણી પરંપરા અને આપણી ભાષાની મીઠાશ ડિજિટલ દુનિયામાં પણ જીવંત રહે છે. ટેકનોલોજી એ માત્ર મશીન નહીં, એ આપણા સર્જનાત્મક વિચારોને દુનિયા સુધી પહોંચાડવાનો એક સશક્ત માધ્યમ છે. WhatsApp StatusBanner બનાવવું એનું શ્રેષ્ઠ ઉદાહરણ છે.
તમે કોઈપણ ઘટકો અને રંગો ઉમેરી શકો છો.
તમે કોઈપણ લોગો ઉમેરી શકો છો. અંતમાં હું એટલું જ કહું છું કે સંદેશો ફક્ત શબ્દોથી નથી બનતા, પણ તે શબ્દોની પાછળ રહેલા ભાવથી બને છે અને જ્યારે એ ભાવ ગુજરાતી ભાષામાં વ્યક્ત થાય ત્યારે એની અસર અનેક ગણી વધી જાય છે. આભાર.
તમે પણ કેનવા પ્રો બનવા ઈચ્છો છો? તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલા નંબર પર કોલ કરો અથવા ઈમેલ કરો.